સુરતમાં કોરોનાના કેસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે ગુરુવારના રોજ નવા એકસો ઓગણસિત્તેર પોઝિટિવ કેસ આવતા કુલ આંક સુડતાલીસ હજાર બસો અગિયાર પર પહોંચવા પામ્યો છે. તો કોરોનાથી વધુ બેના મોત સાથે મૃતાંક અગિયારસો ત્રણ થયો છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા ચુમ્માલીસ હજાર નવસો બાણું પર પહોંચવા પામી છે. Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે ગુરુવારે Surat મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં એકસો આડત્રીસ અને જિલ્લામાં એકત્રીસ મળી કોરોના નવા એકસો ઓગણસિત્તેર કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક સુડતાલીસ હજાર બસો અગિયાર પર પહોંચવા પામ્યો છે. આ સાથે કોરોનાથી મૃતાંક અગિયારસો ત્રણ થયો છે. ગુરુવારે Surat શહેરમાંથી એકસો ત્રેપન અને જિલ્લામાં એકા એકતાલીસ મળી કુલ એકસો ચોરાણું દર્દી કોરોનાને માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા ચુમ્માલીસ હજાર નવસો બાણું પર પહોંચવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર એકસો સોળ છે, જેમાં Surat સિટીમાં કુલ પાંત્રીસ હજાર એકસો ઓગણસાઠ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો વીસના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ બાર હજાર બાવન કેસમાંથી બસો ત્યાસીના મોત થવા પામ્યા છે. Surat સિટીમાં તેત્રીસ હજાર ચારસો નવ્વાણું અને Surat જિલ્લામાં અગિયાર હજાર ચારસો ત્રાણું દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચવા પામ્યા છે. Azhar Qureshi, G twenty news.